ડિસ્પ્લે ડિસ્પ્લેમાં તેરસો નવ્વાણું છે આમાં પ્રાઇસ કેટલી કહો છો ને ચૌદસો ચૌદસો આમાં ડિસ્પ્લેમાં તમારે તેરસો છે તમે બિલ બનાવવા જાણે તમે ચૌદસો નવાણું છો આવું કેમ સાહેબ બંધ કરો પછી વાત ન કરું સાહેબ તો હું વાત કરું કેમ કેમ કરો છો કસ્ટમર સાથે

હા આની અંદર સેમ પ્રાઇસ છે અત્યારે એને ડિસ્પ્લેમાંથી કાઢી રાખી દીધું નહીં થાય બેન ભાઈ નહીં થાય આ ભાઈ મને એમ કે વિડીયો બંધ કરો છો એવું ભાઈ કહે છે કે વિડીયો બંધ કરી દ્યો હા વિડીયો ઉતારવાની મનાઈ છે એનું કારણ શું આ અન્યાય છે એ પ્રૂફ હું કેવી રીતે કરી શકું આ અન્યાય છે ડાક ગ્રાહકને છેતરવાનું આમાં ડિસ્પ્લે અત્યારે હતી તેરસો નવ્વાણું અને બિલ બનાવા ત્યારે ગ્રાહકને ને બિલ બનાવ્યું કીધું તો એ તો અમારો પ્રશ્ન નથી ને વાત છે

ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું લોસ નંબર બોલો લોસ નંબર બોલો કયો નિયમ તમે કહો છો ને ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે લોસ નંબર બોલો ને મને નિયમ એ છે કે તમે ડિસ્પ્લે નંબર બોલો નિયમ મને યાદ નથી પણ તમે કેમ કહી શકો ગ્રાહક સુરક્ષા આવો નિયમ એમની ડિસ્પ્લેમાં જે પ્રાઇસ હોય એ પછીનો મેટર છે તમે કેમ કે આ બેસ ઉપર કહી શકો કે આ ગ્રાહક સુરક્ષાનો નિયમ જ છે તમને ક્લોઝ ન તમને ભણાવવામાં આવ્યું બ્લેમ કરો છો એ રીતના જો અહીંયા જો સાહેબ